આ બાજુ જો, બેહી જાઓ. આ એટલે હું છે? શું છે આ એટલે? બેહી જાઓ, આ બેહી જાઓ ને કેમ?
પકડો આ લોકોને.
બરાબર.
લઈ જાઓ ને.
બેહી જાઓ, બેહાડ દે.
બેહાડો આ બધીને.
લાવ, હું ઊભો રહ્યો છો. લાવ, ખેંચી બેહાડ દે.
ડોસીને પકડ.
લઈ જાઓ, બેહાડ દે. બેહાડ દો.
નાના ધંધાર્થીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે ખરેખર કેટલી હદે યોગ્ય છે. પોલીસ કર્મચારી મહિલાઓ સામે ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે. પોલીસ કર્મચારી મહિલાઓને ધક્કા મારી બેસાડી રહ્યા છે તે કેટલું યોગ્ય?
બરાબર? બરાબર.
તમને મજા આવે એમ કરવાનું?
શાંતિથી વાત કરો ભાઈ. કર્મચારી છીએ.
કર્મચારી છો તો હું
શાંતિથી વાત કરો. શાંતિથી વાત કરો.
પબ્લિક નો કર્મચારી છું.
શાંતિથી વાત કરો.
ટિકિટ દીધું તને.
શાંતિથી વાત કરો, તુકારાથી નહીં. હું પણ તને કહી દઉં, તુકારાથી વાત નહીં કર. તુકારાથી વાત ન કર. તારે નથી જોવાનું મારે શું કરવાનું.
ભુજમાં શેરી ફેરિયા અને પાલિકા વચ્ચે ચાલતો વિવાદ ઉગ્ર બન્યો. ભુજના શેરી ફેરિયાઓ અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. ભુજ પાલિકાની દબાણ શાખાએ આજે સવારે હાથલારી દૂર કરતા ચકમક ઝરી. બસ સ્ટેશન વિસ્તારમાં હાથલારી પર ધંધો કરતા કાછિયાઓનું દબાણ દૂર કરાયું. દબાણ શાખાએ માલસામાન ભરેલી હાથલારીઓ ટ્રેક્ટરમાં ચડાવી. નાના ધંધાર્થીઓને ખોટી રીતે હેરાન કરતા હોવાનું કાછિયાઓનું કહેવું. પોલીસ બોલાવી ધંધાર્થીઓને પોલીસ સ્ટેશન લઈ જવાયા. ભુજમાં પાલિકા હસ્તકના સાત પાર્કિંગ પ્લોટ પર દબાણ છતાં પાલિકાને ન દેખાતા હોવાની ચર્ચા.